ઝઘડિયા તાલુકાના રતનપુર ગ્રામ પંચાયતની નવી વસાહતમાં જ સમસ્યાઓને લઈને આજરોજ પંચાયતમાં રજૂઆત કરવામાં આવી. લોકોના જણાવ્યા અનુસાર રતનપુર ગ્રામ પંચાયતની નવી વસાહતમાં રસ્તાઓની હાલત ઘણી ગંભીર છે, જેથી તૂટેલા રસ્તાઓને કારણે બાળકોને સ્કૂલમાં જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, તેમજ લોકોએ પણ આનો સામનો કરવો પડતો હોય છે. ગામમાં ગટર લાઇન ન હોવાને કારણે વરસાદી પાણી ગામમાં જ રહેતું હોય છે, જેના કારણે રસ્તાઓ પણ ખરાબ થતા હોય છે. સાથે જ ગામજનોએ પોતાની સમસ્યા અંગે જણાવતા કહ્યું કે ગામમાં સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે લોકોએ રાત્રિના સમયે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, જેના કારણે આજરોજ ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉમટી પડી ભવ્ય રેલી સાથે પંચાયતમાં પોતાની હક અધિકારની માંગણી કરવા પહોંચ્યા હતા.
લાવે તો વાંધો નહીં, પણ તમે 40 ટનીમાં વજન ભરી લાવો તો એ ચાલે નહીં.
કોઈ ઘર બોર બાંધવાનું હોય તો ગાડીઓ સિમેન્ટની તો આવવાની છે, રેતીની તો આવવાની છે.
હા, ને તમારે વ્યવસ્થા કરવી હોય, આપણે પોતાની ગાડી હોય તો માનીએ કે લાવવું પડે ઘરે.
અને આવું ઘર કોરવું હોય ને બાંધવું હોય તો ઈંટો ને બધું લાવીએ તો શું થાય?
તો એટલે લવાય ને.
અહીંયા જગ્યા
એ તો વર્ષમાં એક વાર આવશે, દર વખતે.
બાંધી દીધા લોકો.
એ વાત સાંભળો, એ સાંભળો તો ખરા.
એ તો ચાલે ફોન રોજની આવડ જવડ ના ચાલે.
દાખલા ઓય હમલા તમે બધે પેલા
ફોન કરવા નહીં પડતી, એટલું તો ચાલે, પણ રોજની અવર જવર ના ચાલે એવું કહેવા માંગે.
મયો કા હું વહોરામ તમે કા રોજ જ કે કારણે જના સા એક જ વાર લાવા કરી, એક વાર બે વાર આવે, બે વાર આવી પછી ઈ ચાલે.
હા, એવું કહેવા માંગે. હા, આ તો રોજ જાય, રોજ આવે.
પેલા તો રોજ ને રોજ ટોલા ને લાઈન તી ની ચાલે.
આ તો રોજ ના જાય એ તો ના ચાલે. એ વાત બરાબર છે.
કાયમ ના આવે એમ, જેને ગાડી વાળો હોય તે રોડે મૂકવાની ગાડી એમ.
ચાલો, ગટર લાઈન લખ્યું છે બ્લોક પથ્થર વ્યવસ્થા.
એ માલ સામાન તો કઈ રોજ થોડું આવવાનું છે.
જ્યારે પણ રસ્તા બંધાય તો એનેથી લઈને આપણે દરેક ગામમાં જોઈએ છે એ રીતના કે ઘરની જોડે પથ્થર લગાવીને રસ્તા જોડે એકદમ બ્લોક ફિટ કરી આપે. જે ગામમાં એવી વ્યવસ્થા થતી હોય તો એવી વ્યવસ્થા આપણા ગામમાં બી હોવી જોઈએ.
જેટલી અમારે ગાડી સળગાવવાનો રસ્તો જ ના આવે, આજુબાજુ વાળે.
કરીએ ને આપણે
રંજીતા મોકલની કાકા.
વચ્ચે વચ્ચે વચ્ચે
રંજીતા,
ઈ બનાશે. ચાલો ચાલો, બીજી વાત સાંભળો હવે.
રંજીતાને આગળ
ફોન આપો ભાઈ, ફોન છે, ફોન આપે રાજેશ, રાજેશ ફોન કરાતે
દર વર્ષ ડુબાઈથી ડુબાઈથી લખાય.
જી કરના
આ ઘરના આગળ
કોઈ ચલા કરા બીજું.
રંજીતા લખી દે જા.
ગણેશ, ગણેશ ફોન કરવા
ભલે ઠાકોર કાકા.
બનાવવાની
લખાય
પાણીના નળ બી આપણે જાતે રૂપિયા
ઓય બીજો ભાઈ જા.
અને તેમને ત્યાં જે વિકાસના કામના જે ઘણા બધા બાકી છે એ બાબતે આવેદન આપેલ છે, જેના માટે સરપંચશ્રી તથા સભ્યો દ્વારા અમારા એમના માટે સુખદ અંત આવશે. એમના માટેનો જે તે જગ્યાએ જે બી વિકાસના કામો બાકી છે તે સમય મર્યાદામાં પૂર્ણ કરીશું, તે બાબતે આજ રોજ ચર્ચા થઈ છે.
ખાસ કરીને કયા કયા કામો માટે માંગ કરવામાં આવી હતી?
હા, એમના મોટાભાગના ઇસ્યુમાં તો એક જ છે કે સીસી રોડ બનાવો છે એમના ત્યાં ગામમાં રસ્તાની તકલીફ છે એટલા માટે, અને બીજું છે સ્ટ્રીટ લાઇટનું. એ બંને કામ માટે સમય મર્યાદામાં પૂર્ણ કરવાનું આપણે કીધું છે એમને.
આપના તરફથી એક મહિનાનો ટાઈમ આપવામાં આવ્યો છે.
હા, એટલે બને ત્યાં સુધી એક મહિનામાં આપણે પ્રયત્ન કરીશું કે બીજું કે આમાં એક વસ્તુ એ બી છે કે બધી ગ્રાન્ટ ઉપરથી આવતી હોય છે એટલે એમાં થોડો સમય તો લાગતો જ હોય છે બધી પ્રોસેસમાં. એ છતાંય એક મહિનામાં પૂર્ણ કરવાનું આપણે કીધું છે.
આપનું નામ અને હોદ્દો?
હા, હું રતનપુર તલાટી સંદીપ બ્રહ્મભટ્ટ.